ચાલો બસ, દાખલો જોવો હવે. શાંતિ રાખો, વિડીયો ચાલુ છે હવે. બધા આવી ગયા ને આજે તો? ઓકે. દાખલો નંબર 6. હવે અહીંયા છઠ્ઠા દાખલાથી તમારા ધીરે ધીરે ભારી દાખલા સ્ટાર્ટ થશે. આ પાંચ દાખલા સુધી એકદમ ઈઝી દાખલા હતા બધા, બરાબર? બીવડાવવાની વાત નથી, ખાલી પગડી જ શીખવાનું છે. બધા દાખલામાં શું શીખવાનું? ખાલી પગડી. અવાજ બંધ કરજો બધા, થોડી વાર પંખો બંધ રાખીએ એટલે અવાજ ક્લિયર આવે. વિડીયોમાં અવાજ ક્લિયર આવશે. ચાલો જો હવે છઠ્ઠો દાખલો ફટાફટ ખોલ્યું બધાએ? જો હાથમાં ખાલી કેલ્સી રાખો, મટીરીયલ રાખો અને પેન્સિલ રાખો, બરાબર? જે ખરું પાડવા માટે લખાવાનું ને એવું પછી બધું લખાવો, ફોટો મોકલી દેવા, ઘરેથી આન્સર લખજો. ચાલો કરીએ સ્ટાર્ટ. સ્ટાર્ટ કરીએ રાજપૂત આયુષનું નામ લઈને. પ્રેરણા અને પિયુષ મૂડીના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. અંડરલાઈન, મૂડીના પ્રમાણમાં, એટલે કે અહીંયા મૂડીનું પ્રમાણ શોધવા પડશે તમારે. પછી એમ કીધું તેમની પેઢીનું તારીખ 31/3/16નું પાકું સર્વે આપેલું છે. પાકા સર્વેને જોઈ લે પહેલા. મૂડી ખાતા પ્રેરણા અને પિયુષના આપ્યા છે. અનામત ભંડોળ એ અનામત કહેવાય. લેણદારોને ચૂકવવાના બાકી ખર્ચા એ તમારું દેવું કહેવાય. પછી મિલકત લેણા બાજુ બધી મિલકતો આપેલી છે, બરાબર? મિલકતમાં મકાન, ફર્નિચર, યંત્ર, સ્ટોક, દેવાદાર, રોકડ અને બેંક, અને છેલ્લે મળવાની બાકી આવક. આટલી મિલકત આપી છે તમારું. છેલ્લું તે લેણું છે તમારું. બીજું આજ પાના પર હવાલા છે ને, બીજા પર તો નથી. ચાલો, તારીખ 31/3/2016 ના રોજ પોયણી એવું નામ છે, હા. પોયણીને નફાના એકના છેદમાં ભાગ આપવાની શરતે પ્રવેશ આપ્યો. અહીંયાથી તમને ચેપ્ટર ખબર પડે, પ્રવેશ આપ્યો એટલે, બરાબર? પેલો હવાલો, પોયણી મૂડી પેટે 62,500 અને તેના ભાગની પાઘડી પેટે 24,000 રોકડા લાવ્યા. આ તમને આટલું શીખી ગયા છે તમે, અને મૂડી લાવે ને પાઘડી લાવે તે. હજુ આગળનું વાત છે. પાઘડીની રકમમાંથી 60% રકમ જૂના ભાગીદારો તરત જ ઉપાડી જશે. આ તમારા માટે નવું છે. ખાલી પગડી જ નવું આવશે, બીજું બધું તેનું તે જ, બરાબર? હવે બાકીની વાત કરીએ તો સેકન્ડ નંબર, સ્ટોક ને યંત્રોની કિંમત, દેવાદાર પર ગાલખાદ અનામત વાળી વાત કરી, પછી લેણદારોનો હવાલો છે, મકાનનો હવાલો છે અને છેલ્લે મજૂરી ચૂકવવાની બાકી છે. બીજું બધું તેનું તે જ, ખાલી પગડીનું નવું બદલાશે. બધા ટાઈપમાં તમારે જો ટાઈપનું નામ શું આપ્યું છે? પગડી રોકડમાં લાવવા બાદ જૂના ભાગીદારો ઉપાડી જાય, અને એટલે આ પહેલા હવાલામાં ઉપાડી ગયા તે, એવી રીતના જ તમારે સમજવાનું છે. પહેલા તો ત્રણે ત્રણ ભાગીદારના નામ લખાવો, પ્રેરણા, પિયુષ અને પોયણી. આ જે નવો ભાગીદાર છે તેની ઉપર કરી દેવાનું સ્ટાર. જો કે એવું કંઈ કમ્પલસરી નહીં મળે, હા. તમે સ્ટાર નહીં કરે તો ખોટું પડી જાય એવું કંઈ નહીં. ચાલો, દાખલાની શરૂઆતમાં શું કરવાનું તમારે? બધા હવે ધ્યાન આપજો દાખલામાં. સૌથી પહેલા દાખલાની શરૂઆતમાં ભાગીદારના મૂડી ખાતાની જમા બાજુ પર બાકી આગળ લાવ્યા. બે જ ભાગીદાર જૂના હશે, એ લોકોની મૂડી લખાવો 50,000 અને 1,50,000. પોયણીમાં કરવાના ડેશ. ચાલો, પડી આટલી ખબર. પછી બીજી એન્ટ્રી, રોકડ અને બેંક ખાતાની ઉધાર બાજુ પર બાકી આગળ લાવ્યા. આપેલા છે રોકડ બેંક 8,250. આ બંને થઈ જાય પછી શું કરવાનું તમારે? હવાલાથી સ્ટાર્ટ કરવાનું. હવાલો નંબર 1. હવાલો નંબર 1 વાંચવા પહેલા ઉપર જોઈ લેવાનું. કોઈ વખત છે ને વાક્યમાં બી કોઈ હવાલો આપી દે, પણ અહીંયા કોઈ એવો હવાલો નથી. પહેલો, કોઈની મૂડી પેટે 62,500. પહેલી વાત કરીએ, કોઈની 62,500 રોકડા લાવી, શેના પેટે? મૂડી પેટે. મૂડી પેટે પૈસા લાવે એટલે ધંધામાં રોકડ આવે. આવે તો કઈ બાજુ લખવાનું? ઉધાર બાજુ. રોકડ ખાતાની ઉધાર બાજુ લખીએ 62,500. અહીંયા ઉધાર બાજુ તો એના મૂડી ખાતાની જમા બાજુ. પડે ખબર? આ એન્ટ્રી આવી જ ગયેલી છે આગળ બી. નામમાં વિરુદ્ધનું નામ લખવાનું. અહીંયા લખીએ રોકડ સ્લેશ બેંક ખાતે અને અહીંયા લખવાનું
રોકડ સ્લેશ બેંક ખાતે. પાણીના મૂડી ખાતે.
કોઈણીના મૂડી ખાતે. આ હવાલાની એન્ટ્રી બધા દાખલામાં આવશે જ. છે ગૂંચવાડો આટલામાં? ચાલો આગળ વધીએ. એના પછી એમ કીધું છે 24,000 રોકડા પગડી પેટે લાવવાની. હા ને, પગડી લાવી, પગડી લાવે તો બી ધંધાની અંદર રોકડ આવે, આવે તો ઉધાર. અહીંયા ઉધાર બાજુ લખીએ કેટલા રૂપિયા? 24,000. પણ જ્યારે પગડી લાવે ત્યારે શું લખવાનું અહીંયા વિગતમાં? પાઘડીના પ્રીમિયમ ખાતે. આ યાદ રાખવાનું, પાઘડીના પ્રીમિયમ ખાતે. આ અહીંયા લાવ્યા. એના પછી બીજી એન્ટ્રી, એ જે પાઘડીના પૈસા છે તે જૂના ભાગીદારો વચ્ચે કયા પ્રમાણમાં વેચી આપવાના? ત્યાગના. કયા પ્રમાણમાં? ત્યાગના પ્રમાણમાં. જૂના વાળા માર ખાય. હા, પણ લખવાનું શું અહીંયા? પાઘડીના પ્રીમિયમ ખાતે કૌંસમાં હવે ત્યાગનું પ્રમાણ શોધવા પડશે. પણ આટલી વસ્તુ ખબર? જમા બાજુ જ કેમ વેચે? બે રીતના યાદ રાખી શકાય. અહીંયા ઉધાર બાજુ તો અહીંયા જમા બાજુ. એ લોકો પાઘડી લઈ જાય એટલે કે એ લોકોને પાઘડીના પૈસા મળે તો એ લોકોની મૂડીમાં વધારો થાય. વધારો થાય તો કઈ બાજુ લખાય? જમા બાજુ. આ બંને રીતના યાદ રાખી લો. ચાલો હવે દાખલામાં જો ત્યાગનું પ્રમાણ શોધવાનું છે. ત્યાગનું પ્રમાણ શોધવા માટે તમારે શું કરવા પડે? જૂનો ભાગ માઇનસ નવો ભાગ, એટલે કે જૂનું પ્રમાણ બી જોઈએ પ્રણય અને નવું પ્રમાણ બી જોઈએ, બરાબર? પણ અહીંયા જૂના પ્રમાણની વાત કરીએ. પ્રેરણા અને પિયુષ મૂડીના પ્રમાણમાં નફો નુકસાન વેચતા ભાગીદાર છે. પહેલી લીટી મળ્યું બધાને? એટલે આપણે એ લોકોનું જૂનું પ્રમાણ શોધીએ. આ બાજુ જ લખીએ. ચાલો અહીંયા લખીએ પ્રેરણા અને બીજું પિયુષ અને ત્રીજું ભાગીદાર કોયણી. કોયણીમાં તો પહેલામાં ડેશ આવી જશે કેમ કે નવી ભાગીદાર છે. ચાલો અહીંયા જૂનું પ્રમાણની વાત કરીએ. જૂનું પ્રમાણ એ લોકોનું મૂડીના પ્રમાણ જેવું કીધું છે. અહીંયા જોજો બોર્ડ પર મૂડી કેટલી છે? 50,000 અને 1,50,000. તો આ લેખી એ લોકોની મૂડી 50,000 અને 1,50,000. હવે મૂડીનું પ્રમાણ કરવાનું છે. પહેલા ચાર ચાર મીંડા ઉડાવી દે એટલે શું બનવાનું પ્રમાણ તમારું? 5 જેમ 15. હજુ આને નાનું કરવું હોય તો 5 એકુ 5 અને 5 તારી 15. આ 5 અને 5 કેન્સલ, તો પ્રમાણ શું બની જશે? 1 જેમ 3. જેને આ 1 જેમ 3 કરતા નહીં આવડે તે 5 જેમ 15 ના પ્રમાણમાં વેચશે તો બી તેનું તે જ આવશે. પડે ખબર? આ તો શું મળ્યું આપણને? જૂનું પ્રમાણ. હજુ કયું પ્રમાણ જોઈએ? નવું પ્રમાણ. કોઈ જગ્યાએ દેખાતું છે નવું પ્રમાણ? નથી આપેલું. હવે કાયદો સમજો. જો પ્રવેશના દાખલામાં ભાગીદારનું નવું પ્રમાણ નહીં આપેલું હોય અને એને શોધી શકાય તેવી કોઈ માહિતી નહીં હોય તેવા સમયે તમારે જૂના પ્રમાણને ત્યાગનું પ્રમાણ સમજવાનું.
પડી વસ્તુ ખબર કાયદો? જ્યારે દાખલામાં, પ્રવેશના દાખલામાં નવું પ્રમાણ નહીં આપેલું હોય તથા એને શોધી શકાય તેવી કોઈ માહિતી બી નહીં હોય, ત્યારે જૂના પ્રમાણને તમારે સમજવાનું ત્યાગનું પ્રમાણ. એટલે અહીંયા ત્યાગનું પ્રમાણ બી કેટલું થવાનું? 1:3. અહીંયા લખતો છે ત્યાગનું પ્રમાણ, ત્યાગનું પ્રમાણ બી બની જશે તમારું 1:3, અથવા તો 5:15 કરો તો બી ચાલે. એટલે પેલી જે પાઘડી આવી 24,000, ત્યાં લોકની વચ્ચે વેચી આપો 1:3. કેટલા? 6,000 અને 12,000, 18,000, 6 તારી 18. ચાલો, પડી એટલે સુધી ખબર? હવે આગળ વધીએ. આ તો તમે મારતા જ હતા એન્ટ્રી. હા, હવે જે નવું આવ્યું તેની વાત કરીએ. શું કીધું છે એ લોકોએ? પાઘડીની રકમમાંથી 60% રકમ જૂના ભાગીદારો તરત જ ઉપાડી જશે. હવે આ લોકોને આ પાઘડી મળી, પાઘડી મળી તો ધંધામાં જ મળી, અને હવે એ લોકોએ શું કર્યું? એ પાઘડી ઉપાડી ગયા. જો ધંધામાંથી ઉપાડી જાય તો ધંધામાંથી રોકડ જાય, જાય તો જમા, જમા એટલે કઈ બાજુ લખાય? રોકડ ખાતાની જમા બાજુ. રોકડ ખાતાની જમા બાજુ તો મૂડી ખાતાની ઉધાર બાજુ. પડે એન્ટ્રી ખબર બધાને? અને બીજી રીતના જોઈએ, જો ભાગીદાર ઉપાડ કરે, ઉપાડ કરે તો તમે પાકા સર્વેમાંથી જ બનાવતા, એટલે કે વાર્ષિક હિસાબમાંથી જ ઉપાડ કઈ બાજુ લખે તમે? ઉધાર બાજુ, મૂડી ખાતાની. ખબર ને અહીંયા ઉપાડ ખાતા એમ કરીને લખે, એટલે કોઈ પણ ઉપાડ હોય તો ઉધાર બાજુ જ લખવાનું. હવે કેટલા ટકા ઉપાડી ગયા તે જો, કેટલા ટકા ઉપાડી ગયેલા છે? 60%. કોના 60% કાઢવાના? આ જે પગડી છે ને તેના 60%, જે પગડી છે તેના 60% ઉપાડી ગયા. 6,000 ના 60% 3600 અને 18,000 ના 60% 10,800. આ પડી ખબર? પૈસા પહેલા ઉધાર બાજુ કેમ લખ્યું ખબર પડી? ઉપાડી ગયેલા છે એટલે અહીંયા ઉધાર બાજુ લખવાનું, અહીંયા ઉધાર બાજુ અને રોકડ ખાતાની જમા બાજુ અલગ અલગ પૈસા લખવાના, 3,600 અને 10,800. હવે નામમાં વિરુદ્ધનું નામ પડે ખબર? જ્યારે નવી પાઘડી લાવે ને ત્યારે જ પાઘડીના પ્રીમિયમ ખાતે, બાકી બધામાં નામમાં વિરુદ્ધનું નામ લખવાનું. અહીંયા લખાય આપણાથી રોકડ સ્લેશ બેંક ખાતે, અને ત્યાં લખવાના તમારે પહેલા તો આ પ્રેરણાના મૂડી ખાતે અને બીજું પિયુષના મૂડી ખાતે. બુઝ્યું બધાને? એટલે બે વસ્તુ શીખવામાં, જો નવું પ્રમાણ નહીં આપેલું હોય તો જૂનું પ્રમાણ જ તમારું ત્યાગનું પ્રમાણ, અને જ્યારે ભાગીદાર પાઘડી ઉપાડી જાય, ઉપાડી જાય એટલે અહીંયા ઉધાર બાજુ ને રોકડ ખાતાની જમા બાજુ, એટલે આ ટાઈપનું પૂરું. અને આ ટાઈપમાં હવે બીજું કંઈ નવું આવશે નહીં, કદાચ આવે તો નેક્સ્ટ દાખલામાં જોઈએ. આગળ વધીએ હવે હવાલો નંબર 2 છે. કઈ ગૂંચવાડ આટલા સુધી? હવાલો નંબર 2, સ્ટોક અને યંત્રોની બજાર કિંમત અનુક્રમે 20,000 અને 1,20,000 છે. હવે તો તમારે સાદા જ. પહેલા સ્ટોક શોધો, કેટલા રૂપિયાનું છે? 17,500. આ અહીંયા લખીએ સ્ટોક 17,500. હવાલામાં એમ કીધું છે સ્ટોકની બજાર કિંમત કેટલી? 20,000. દેખાય ને, અનુક્રમે કીધું છે એટલે 20,000 બજાર કિંમત, એટલે બહાર તમારે લખવાના 20,000. એટલે વધારો થયો કે ઘટાડો? ઘટાડો. કેટલાનો? 2,500. સ્ટોક મિલકત, મિલકતમાં ઘટાડો, ધંધા માટે નુકસાન હોય તો પુનઃમૂલ્યાંકનની ઉધાર બાજુ 2,500, વિગતના ખાનામાં સ્ટોક ખાતે. હવે આ તો બધામાં આવવાનું જ છે અને પેલું પગડી એન્ટ્રી મારતા નહીં આવડે તો
વધારો થાય ને 20,000 કેવી રીતે?
જોયા વગર મેં બી માર્યા કરું, જોવો ને તમારું સાંભળ્યું એટલે વિશ્વાસ થઈ ગયો મને બી. ચાલો, સ્ટોક મિલકત છે, મિલકતમાં વધારો થયો, વધારો થાય તો પુનઃમૂલ્યાંકનની જમા બાજુ 2,500 રૂપિયા લખીએ, વિગતમાં લખીએ સ્ટોક ખાતે. અમુક ઊંઘતા નથી.
સાંભળ્યું? ચાલો આગળ. સ્ટોક સાથે બીજું શું છે એમાં? યંત્ર. પહેલા તો યંત્ર શોધો, કેટલા રૂપિયાનું?
1,07,000.
1,07,500. એમાં બજાર કિંમત કેટલી રાખવા કીધી? 1,20,000. એટલે બહાર લખવાના 1,20,000. અહીંયા બી વધારો થયો કેટલાનો? 12,500. 12,500 નો વધારો. યંત્ર મિલકત, મિલકતનો વધારો ધંધા માટે નફો, નફો હોય તો પુનઃમૂલ્યાંકનની જમા બાજુ 12,500 યંત્ર ખાતે.
ખાતે.
ચાલો આગળ હવાલો નંબર 3. દેવાદારો પર 10% ગાલખાદ અનામત અને 2% વટાવ અનામતની જોગવાઈ કરો. પહેલા તો દેવાદારો શોધો કેટલાના? 30,000. અહીંયા લખ્યા પહેલા તો દેવાદારો 30,000. એમાંથી પહેલા શું માઇનસ થશે? ગાલખાદ અનામત. ગાલખાદ અનામત કેટલા ટકા છે? 10%. 10% એટલે કેટલા આવવાના? 3,000. બાદ કરીને કેટલા આવશે? 27,000. પછી શું બાદ થશે? દેવાદાર પર વટાવ અનામત. એ લોકોએ ખાલી શું લખેલું છે? વટાવ અનામત. પણ ખબર પડે ને દેવાદાર પર વટાવ અનામત કેટલા ટકા? 2%. કાઢો 2% અહીંયા.
540.
540 બાદ કરીને બહાર રકમ
26,460. 460.
26,460. આ બાદ કરવા વાળું તો ખબર પડી જાય, બરાબર? હવે મિલકત છે દેવાદાર, દેવાદારમાં ઘટાડો થયો ધંધા માટે નુકસાન, નુકસાન હોય તો પુનઃમૂલ્યાંકનની ઉધાર બાજુ. બંને છૂટું છૂટું લખવાનું. જો પહેલા લખવાનું ગાલખાદ અનામત ખાતે અને બીજું લખવાનું દેવાદાર પર વટાવ અનામત ખાતે અથવા તો ખાલી વટાવ અનામત ખાતે. પૈસા બંનેના અલગ અલગ, 3,000 અને 540. પણ આ ગાલખાદ અનામતના 3,000 લખતા પહેલા જૂની ગાલખાદ અનામત ચેક કરવાની, બરાબર? અહીંયા કોઈ જૂની ગાલખાદ અનામત નથી, નહીં તો એટલા પૈસા વાળી લેવાના પહેલા.
26,407 બરાબર.
શું થયું? બોલ.
બહાર નહીં લખવાનું 26,407.
લખ્યા ને બાર પડી. ચાલ આગળ હવાલો નંબર ચોથો. લેણદારોને 30,000 ચૂકવવા પડશે. પેલા લેણદારો કેટલાના છે? 40,000. મૂડી દેવા બાજુ લખાય તમારે લેણદારો, એટલું યાદ રાખજો. લેણદારો છે 40,000ના. હવે એ લોકો એમ કહેતા છે કે લેણદારોને ખાલી કેટલા ચૂકવવા પડશે? 30,000. 30,000 ચૂકવવા પડશે એટલે કે હવે ખાલી 30,000 આપવાના છે, એટલે એ બહાર રાખવાનો. એટલે 10,000 નો શું થઈ ગયો? ઘટાડો. એટલે માઇનસ કરીએ ઘટાડો. લેણદારો તમારું દેવું, દેવું ઘટે ને તો ધંધા માટે કહેવાય નફો. નફો હોય તો પુનઃમૂલ્યાંકનની જમા બાજુ. અહીંયા લખીએ 10,000 લેણદારો ખાતે. હવાલો નંબર 5. મકાનની કિંમતમાં 15% અને ફર્નિચરની કિંમતમાં 20%નો વધારો કરો. પહેલા તો મકાન શોધો કેટલા રૂપિયાનું?
90,000.
આ લખ્યો અહીંયા મકાન 90,000. એમાં વધારો કરવાનો કેટલા ટકાનો?
15%.
પ્લસ 15% વધારો,
13,500.
13,500 વધારો કરીને બાર રકમ 1,03,500. મકાન મિલકત છે, મિલકતમાં વધારો ધંધા માટે નફો, નફો હોય તો પુનઃમૂલ્યાંકનની જમા બાજુ 13,500. વિગતમાં લખવાનું મકાન ખાતે. બીજું શું હતું સાથે? ફર્નિચર. લખીએ અહીંયા ફર્નિચર. ફર્નિચર કેટલાનું?
17,500.
17,500. એમાં કેટલો વધારો કરવા કીધો? 20%નો વધારો,
3,500.
3,500 પ્લસ કરીને 11,000.
21,000. ચાલો, ફર્નિચર મિલકત, મિલકતમાં વધારો ધંધા માટે નફો હોય તો પુનઃમૂલ્યાંકનની જમા બાજુ 3,500 ફર્નિચર ખાતે.
ખાતે.
આ નફો ને નુકસાન નક્કી કરતા તો આવડે ને? તો પછી મેં અમથું એવું નહીં વિચારતો, માવડિયા કરીને આગળ વધું. ચાલો, છઠ્ઠું જો, 460 મજૂરીના ચૂકવવાના બાકી છે જે ચોપડે નોંધેલા નથી. ચૂકવવાની બાકી મજૂરી, ચૂકવવાની બાકી એટલે સૌથી પહેલા મૂડી દેવા બાજુ, બરાબર? મૂડી દેવા બાજુ લખીએ ચૂકવવાની બાકી મજૂરી કેટલા રૂપિયા? 460. આ એક એન્ટ્રી થઈ ગઈ. બીજી એન્ટ્રી નુકસાન, ચૂકવવાની બાકી એટલે નુકસાન. નુકસાન તો કઈ બાજુ લખવાનું? પુનઃમૂલ્યાંકનની ઉધાર બાજુ. પડે આ એન્ટ્રી ખબર? જોયેલું જ છે એમ બી ચોથા ચેપ્ટરમાં. 460. હવે જોજો, એક ભૂલ શું થાય છોકરાઓથી તે આટલું કરે એટલે ટોટલ મારવાનું ચાલુ કરી દે. પેલું પાકા સર્વેમાં એન્ટ્રી બાકી છે અને થશે એક વખત એક્સપિરિયન્સ કરે તમે જોજો, આટલું થાય ને એટલે ટોટલ મારવાનું ચાલુ કરી દે, કેમ કે આટલું બધું થઈ ગયું ને હવે હું બાકી રહેલું હોય એમ, બરાબર? પાકા સર્વેમાંથી એન્ટ્રી બાકી છે, જોઈ લો. પાકા સર્વેમાં પહેલા અનામત ભંડોળ, જો કોઈ બી અનામત હોય તો જૂના ભાગીદારો વચ્ચે કયા પ્રમાણમાં? જૂના પ્રમાણમાં. મૂડી દેવા બાજુ હોય તો કઈ બાજુ વેચવાનું? જમા બાજુ. પઠાની હું લખે? હા, માર ખાવાની હવે હવાર હવારમાં. ચાલો, અનામત ભંડોળ છે. અનામત ભંડોળ કોઈ પણ અનામત હોય ભાગીદારના મૂડી ખાતાની કઈ બાજુ વેચવાની? જમા બાજુ. જમા બાજુ એમ કીધો છે, પણ મૂડી દેવા બાજુ હોય તો જમા બાજુ વેચવાની. આ બાજુ કોઈ અવાસ્તવિક મિલકત હોય તો ઉધાર બાજુ વેચવાની. આવું યાદ રાખવાનું, બરાબર? ચાલો, અનામત ભંડોળ અહીંયા લખીએ. અનામત ભંડોળ ખાતે જૂના પ્રમાણ, જૂનું પ્રમાણ બી કેટલું છે? 1:3. વેચીએ આપણે 10,000 ને 30,000, 20,000.
10,000 ને 20,000. 20,000.
ચાલો, એના પછી લેણદારો તો આવી ગયા કે ચૂકવવાના બાકી ખર્ચા. ચૂકવવાના બાકી ખર્ચા ક્યાં લખાય? મૂડી દેવા બાજુ. અહીંયા લખીએ ચૂકવવાના બાકી ખર્ચા 1500. ચાલો, મિલકત દેણા બાજુ કઈ બાકી રહેલું છે? બસ એક જ બાકી છે, મળવાની બાકી આવક. ચાલો, એટલે એ લખીએ મિલકત દેણા બાજુ મળવાની બાકી આવક 750. આ બે ત્રણ વસ્તુ જ બાકી હતી, પણ એના લીધે આખો દાખલો ખોટો પડી જતો. હા ને? શું?
નહીં આવે, નહીં આવે એવું.
10,000 નહીં આવે, 7,500.
7,500 ને 22,500.
7,500 અને 22,500.
22,500.
કઈ નહીં. ચાલો, ધ્યાનથી કરજો, પ્રમાણમાં વેચવાનું. પડ્યું ખબર આટલી સુધી? ચાલો, ટોટલ મારો જમા બાજુ વધારે છે 42. ચાલો, ટોટલ ફટાફટ. આ 42,000 બાદ કરીને
પ્રમાણમાં
ઓય ટોટલ જો હવે 38,000 પૂરા. ચાલો, આ નફો કહેવાય, ઉધાર બાજુ ખૂટે એટલે જૂના પ્રમાણમાં વેચવાનું, જૂના ભાગીદારો વચ્ચે એટલે 1:3. પ્રેરણાના મૂડી ખાતે અને પિયુષના મૂડી ખાતે 28,500. ચાલો, ટોટલ મારતા જજો, નહીં તો એવો નહીં આવડે પાછું. અહીંયા ઉધાર બાજુ તો લઈ જવાનું તમારે જમા બાજુ 9,500 અને 28,500. આ જમા બાજુ લખવાનું ખબર પડે, પછી વિગત હું લખવાનું તે અમુકને નહીં આવડે. નામમાં વિરુદ્ધનું નામ લખવાનું, પુનઃમૂલ્યાંકન ખાતે. ચાલો, આનું ટોટલ કરીએ હવે. મૂડી ખાતાનું ટોટલ પિયુષમાં 2 19.
હા, 19.
આઈસીએ કર્યું છે, બધા કરજો.
આ બાજુ 73,000.
લે, બરાબર.
બરાબર છે, એટલે મને લાગ્યું તમે કરવા માટે બરાબર કીધું.
પહેલું 73,000.
પછી 1,11,000 પિયુષમાં માઇનસ
73.
એક જ મિનિટ.
73.
આ 73,000, આ 73,000, આ કેટલા આવશે?
1,11,000.
પૂરા. ચાલો,
69,400.
અને આ આવશે તમારા 62,500. બરાબર. અહીંયા શું લખવાનું? બાકી આગળ લઈ ગયા, કૌંસમાં ક્વેશ્ચન માર્ક, અહીંયા બી કૌંસમાં ક્વેશ્ચન માર્ક. ચાલો, આ મૂડી દેવા જે આવે, એટલે મૂડી ખાતાની જે બાકી આવે તે ક્યાં લખવાનું તમારે? મૂડી દેવા બાજુ હેડિંગ આપવાનું મૂડી ખાતા, ત્રણે ત્રણનું નામ, પ્રેરણા, પિયુષ અને પોયણી.
પોયણી.
પોયણી તમારી નવી ભાગીદાર 62,500 વાળી, પછી 1,11,000 અને 69,400. આ ત્રણનું ટોટલ.
2,42,900.
2,42,900.
ચાલો, આ બાજુ રોકડ ખાતાનું ટોટલ, ઉધાર બાજુ જ વધારે હોય હંમેશા. 94,750. ગાંવ જાને વાલી લડકી બોલી.
14,100.
કેટલા?
80,350.
80,350. અહીંયા શું લખવાનું તમારે? બાકી આગળ લઈ ગયા. ચાલો, હવે રોકડ ખાતાની બાકી લખવાની મિલકત નાણામાં રોકડ બેંક 80,350. આ વાત કેમ કરી આગળ? મારો બંને બાજુ.
2,74,800.
આવે બંને બાજુ. આવો જવાબ તમે જોઈ લો જ ને કોઈ દિવસ.
મારો નહીં આવ્યો સર.
મારો નહીં આવ્યો.
સર, કેમ નહીં આવ્યો? અહીંયા ખોટો આવ્યો.
ક્યાં ખોટો?
3,08,060 આવે.
અહીંયા ને કેટલા?
હા. 208.
208 200. અહીંયા આયુષી, મેં કીધું ને તમે આયુષી ટોટલ પહેલા મારો.
હા, તો બીજાએ બી મેં બોલ્યો સાચું સેમ લીધું. મેં
208 200, બરાબર આટલા?
હા. હા.
કઈ નહીં, પણ મારા વાક્ય તો સાંભળો.
તમે કીધું
3,72,108 આવ્યા.
આયુષી નું ટોટલ તો બીજાએ મારવાનું એમ કીધું મેં. આયુષી ખોટું કરે એવું કીધું મેં? નહીં કીધું ને એમ.
એક મિનિટ સર, મેં માર્યું પછીથી બીજા માર્યું.
કઈ વાંધો નહીં, ચાલો હવે એટલું કઈ મોટી ભૂલ નહીં મળે, એટલે પરીક્ષા માટે છે.
પરીક્ષામાં
કઈ સ્કૂલ?
3,40,000.
આ ટોટલ
3,40,100.
3,40,100. એક જ જણના અહીંયા તો 3 લાખ થઈ ગયા. કરે ટોટલ કરો. 372,
372 060.
060.
હા, એ મારા આલુ બાજુ.
3,72,060. બંને બાજુ.
હા, બંને બાજુ.
મેં કેમ ને તમને. ચાલો,
અગિયાર મારું જ નહીં ચાલે.
અરે મારવાનું હોય આઈસી થોડી, પણ આ બીજા લોકોએ મારવાનું. આ તારી ભૂલ થોડી, બીજાની ભૂલ છે.
હા, તો.